Yo, what's up guys, welcome back to my new vlog video. Guys, અત્યારે હું જાઉં છું ફટાકડા લેવા ધોરાજી. આ મારો ભાઈબંધ વીરુ.
જેતપુર.
શું?
જેતપુર જવાનું હોય, જેતપુર.
જેતપુર? ધોરાજી નથી જવું?
ધોરાજી એટલે હજી ઘણું જવાનું, હજી ખોડલધામે જવાનું.
ખોડલ ધામે જવા. ભાઈબંધની અટીકા લઈને જઈએ ધોરાજી. ખોડલ ધામે જાઉં, વીરપુર લગભગ જાઉં તો જાઉં. આપણે ખોડલ ધામ તો ફાઇનલ છે. હા, પેલા કીધું નહીં, આ બધા તરત તો તરત મને લઈ આવ્યા, નકર હું તૈયાર બૈયાર થઈને આવત. હા, તો ડાયરેક્ટ શું કહેવાય, ગયો તો બેંકે, એમાંથી આ કે જાવું છે બહાર, એટલે હું આવ્યો. ચાર જણા જ છીએ અમે. અત્યારે મવડી ચોકડીએ ઊભા છીએ. સોડા ને પાણી ને પેકેટ પડીકા ને ખમણ, સેવ ખમણી ખાઈ છે બીજા બે ભાઈબંધ. અત્યારે આ અર્ટિગા લઈને જવાના છીએ અમે ચાર જણા. અહીંયાથી 100 કિલોમીટર જેટલું છે. કાગવડે ફરવા જાહું અને વાંય જાહું, બે જગ્યા. એટલે કેવા હાવ રોડ રસ્તા હે, કેવા કરી નાખ્યા રોડ રસ્તા, ખાડા ખબડા. આખો રસ્તામાં 2 કલાકનો ટ્રાફિક નીકળ્યો અમે. બહુ ટ્રાફિક છે. ગાઈસ, અત્યારે અમે ખોડલધામે પહોંચી ગયા છીએ.
મને એક ક્લિપમાં લઈ લે, હું તને ફોન.
કોણ? તો જ મજા આવે.
Finally, welcome to the back my new vlog. તો આજે આપણે લોકો પહોંચી ગયા છીએ ખોડલધામ અને આપણા ત્રણ ચાર મિત્રોની સાથે આવી ગયા છીએ. ઘણા દિવસો પછી આપણે આજે વ્લોગ ચાલુ કર્યો ભાઈબંધના ફોનમાં, પણ આપણી ચેનલમાં નહીં આવે, આપણા મિત્રની ચેનલમાં આવવાનો આ વ્લોગ. તો તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલમાં તો તમે 5 લાખ કરાવી દીધા છે, એનો કંઈ વાંધો નહીં, બરોબર. તો હવે આપણે આગળ મળી.
હવે મંદિર બુલેટ આને ફટાકડાની જ છે. અત્યારે જાય ગયો. આ હાવ સુમસામ હે અત્યારે, ગળદી હાવ નથી અહીંયા. અને અત્યારે જો બગીચે બધા બેઠા હે. અને જો ગાઈસ, અત્યારે મંદિર બંધ થઈ ગયું છે.
અત્યારે અમે પહોંચી ગયા છીએ આ માધવ કરીને એક ફટાકડા સ્ટોલ. અહીંયા ફૂલ ગળદી છે આજુબાજુ, બધા એ ફટાકડા લેવા આવે. મેન જગ્યા આમ છે. અત્યારે ગાડીનું પાર્કિંગ કરવા હાટુ અમે આવ્યા હતા અહીંયા. પછી અહીંયાથી આમ જાવું સ્ટોલે. આઈસ માધવ વિહાર અહીંયા આવ્યા છીએ અમે. અડધો કલાકનું વેઇટિંગ બાદ ફાઇનલી થયું છે એન્ટ્રી. જો અત્યારે સ્ટોરમાં આવ્યા છે, બહુ મોટો સ્ટોર છે. અત્યારે આટલી બધી ખરીદી કરી લીધી મેન વીરુ એ ભેગા થઈ. અડધો કલાકે વારો આવ્યો હતો ભાઈ. આટલો ઠેલો ભરાણો, હજી જાજો ભરવો છે. આ આટલો ભર્યો અને અમારા આગળ વાળા ભાઈ આટલો. હજી જો કેવડા છે, ભરવાના થાય. તો આગળ વાળા ભાઈએ ફટાકડા લીધા. ઓ અય, આવું લેવું હે રમકડું? ના, એવા રમકડા નથી. સનરાઈઝ થાય છે, કેવો મસ્ત તડકો આવે, કેવડી ગરદી જોઈ લ્યો ખાલી. અમુક ના તો નામ નો સાંભળ્યા એવી એવી છે. હા, તો ગાઈસ, અમારા બેયનું આટલો સામાન હે, મારા ને વીરુ નો. અત્યારે રાહ જોઈ. તમને અત્યારે આ ગરદી દેખાડો કેવડી છે, બિલ્ડિંગમાં જેવડી ગરદી છે. ભાઈ કેટલો રહ્યો? આ ત્રણ ઠેલા એમના હે આ ભાઈના. અમાર ભેગા જ આવ્યા હતા. આ બે ભાઈઓ બહાર મળ્યા હતા અહીંયા, એમને એમને વાતચીત થઈ એટલામાં ભાઈબંધ બની ગયા છે. ત્રણ ઠેલા ભરી લીધા છે. અત્યારે જો આવ્યું હોવું, ત્રણ ઠેલા ભરી લીધા છે. હજી વીરુભાઈ હક રથ કરતા હજી જાય છે બીજા લેવા. હજી બીજા બે જણા જો સામે ઉભા છે, બીજા બે ભાઈઓ. આ નવું કાઉન્ટર બની ગયું, કોઈને ખબર નથી, નકર તો હું જ જવું છું. આ ભાઈનું બિલ બને છે, જોઈ કેટલાનું થાય. હજી આ બધું એનું જ છે. ઓલા ભાઈનું 16,000 નું બિલ બન્યું, એટલે 16 માર્શલ દે. 16,000 નું બિલ કર્યું. 17,000 નું બિલ કર્યું ભાઈ, 17,500, એટલે 18,000 નું બિલ થયું આ ભાઈનું.
જાજી ઉતાવળે બિલ જોવાની.
આવડો આ ઠેલો છે 3000 નો મારો, 3000 ની આઈડી.
10,000 ના ફટાકડા હાલો લઈ જાઓ બાજકુ.
10,000 ના ફટાકડા લઈ લીધા અમે ચાર ભેગા થઈ. જાજા હશે 10,000 કરતા જાજા હશે. આવડા જો ત્રણ બાચકા બે જણાના, આ ત્રણ બાચકા આ ભાઈના. ડેકી ભરાઈ ગઈ છે ફૂલે ફૂલ.
લાલ થઈ ગઈ છે બધાયની.
બધાની હાલ થઈ ગઈ છે, બજેટ બાર બધાએ પકડ્યું છે.
બધાએ નહીં, મારું એકનું કે ભાઈ, આ બધા બજેટમાં હજી આવી ગયા
આનો કાર્ડમાં કઈ લોચા નો રહે ભાઈ.
જો કાર્ડ અહીંયા આવ્યા. ભાઈ અત્યારે હવા ચેક કરવા હતો બહાર ઊભા છે હાઈવે ઉપર, વાહ ફૂલ ટ્રાફિક હતો હમણાં, અત્યારે જ નથી.
એને આગવા ક્યાં રાખવા દે ને ભાઈ થોડી.
ગાઈસ અત્યારે અમે ખોડિયાર હોટેલે જમવા હાટુ આવ્યા છીએ. હાઈવે ટચ છે ખોડિયાર કરીને. જો ઓર્ડર દઈએ.
અહીંયા ભાઈ ના અરે તમારે બે હા
જો આઈસ અત્યારે મંચુરિયન ખાઈ પેલા તો સ્ટાર્ટર,
લઈ લો હોય બીજું મગાવી લેજો નિરાંત ના.
પછી અમે ખાઈ પંજાબી ને એવું. ગાઈસ અત્યારે અમે જમીન ઊભા થયા છીએ, હવે હાથ પગ ધોઈને હવે પાછા જાવું. જો ગાઈસ અત્યારે બધા ઠેલા
શક્તિનું નોલું
અને 5000 આ કાંઈ છે.
કાઢી 5000માં હમણાં ધુમાડો કરી નાખશે.
શક્તિનું આ હે મોટા શંભુ પાછું મૂકી દે એમાં શક્તિનું નવલું છે.
જો અત્યારે બધા ઈશ્વરના ઘરે છે. આપણે એક્ટિવા પડી કાઢો.
આ કાઢ હાલો આપણું આયા બુજા કાઢ.
લ્યો આઈસ ફટાકડા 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 ફટાકા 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 કાંઈ નો ઘટે. પોપો પોપો ફોડો ફોડો બૂમ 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 માર ભાઈ.